અમારા સંજયભાઈને
લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ફ્રેન્ડ મળી ગયા છે આપણે. સંજયભાઈ હાલો તમે જઈએ. થાકી જશે એટલે અહીંયા બેઠો છું અત્યારે, બધા ઊભા છે.
આ સાઈડ અમાર બાજુ ફેરવ.
અમારા અલ્પેશભાઈ ને આવે છે, ફરિયાદભાઈ ને ક્યાં જવું લા? હાલો મિત્રો, હવે જઈએ છીએ અમે બારે.
ઓલા એમ નહીં, ઓલા અંદર ગણીને વિડીયો ઉતારે, તાર નથી ઉતારવો.
આચાર્યશ્રીઓ થોડું નિર્દેશન કરો ભાઈ, તમને આચાર્યશ્રીઓને પ્રાર્થના છે, થોડું બતાવો.
જય ચશ્મા બસમા પહેર, કાંઈક દબંગ બગન.
આર્મીમાં આવેલા છે કા?
આયા આયા લેને આયા. આમ આમ.
અહીંયા આવી ગયું લા ભાઈ.
તો જય માતાજી મિત્રો, આર એસ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે અમારો નવો વ્લોગ લઈને આવી ગયા છે. તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ખોડલધામે આજ ભવ્ય પ્રોગ્રામ પ્રોગ્રામ છે, હવન છે ને એવું બધું છે. તો આપણે રાકેશને જવાનું છે. મેં જો બજરંગ દળનું ટી શર્ટ પહેર્યું છે મિત્રો, અને રાકેશ રૂમમાં તૈયાર થાય છે અને રાકેશને આપણે બોલાવીએ. રાકેશ
હા ભાઈ,
જવાનું છે ને આજે?
હા ચાર થઈ આવે એટલે જઈએ મિત્રો. પેલા એક બે રીલ્સ બનાવીએ પછી નીકળીએ અહીંથી.
હમ હા
તો ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
હમ
ફાઇનલ મિત્રો હું થઈ ગયો છું ત્યાર મિત્રો, કેમ કે ઓલા કપડા કાંઈ જાય નહીં. કેતન કે આ નહીં મજા આવે એટલે કેતને કીધું કે બનાવી નાખ. એટલે કે અત્યારે આપણે રીલ્સ બનાવવા માટે શું કહેવાય સ્ટેન્ડ ગોઠવે છે કેતન. અત્યારે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને હું કેવો લાગુ મિત્રો કોમેન્ટમાં જરૂર કહેજો. કેમ છે કપડા? તો અત્યારે નહીં દેખાતા, બહાર જામ તો થોડાક દેખાશે, દેખાણા કે? તો મિત્રો ફાઇનલી હવે આપણે રીલ્સ બીલ્સ ઉતાર લઈએ અને ફોટા મોટા પાડી લઈએ, પછી અહીંથી નીકળીએ ડાયરેક્ટ ગામમાં જવાનું છે ખોડલી હવે. તો બન્યા રહેજો વ્લોગમાં, તમને પણ મજા આવશે. રીલ્સ બનાવી લઈએ બે ત્રણ, પછી ભાગીએ. કેતન મિત્રો આપણે રીલ્સ ઉતારે, તમે જોઈ રહ્યા છો ફોન વિના. તો ફાઇનલ મિત્રો હું રીલ્સ બિલ્સ ઉતારી લઉં, કેમ કેમ લાગે કેતન? પછી મળીએ આપણે આગળ, પછી નીકળીએ ડાયરેક્ટ અહીંથી રીલ્સ ઉતારીને. કેમ લાગે?
ઘેરે નહીં, પેલા મંદિરે.
હા મંદિરે. હાલો હું રીલ્સ ઉતારી લઉં. અંધારું કરી નાખ્યું છે ને અમે જઈએ છીએ મિત્રો. ચાર બાર થઈ ગયા છે. કેતન બેતન આવું હવે ઇસ્ત્રીને બધું મેકે છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે ગામમાં જઈએ, દોસ્તારનો પણ ફોન આવી ગયો છે. તો મળીએ આપણે બ્લોગમાં, આપણે આગળ ઘરની બહાર નીકળીએ. તો કેવો લાગુ મિત્રો તમે જોઈ રહ્યા છો? અત્યારે હું કેતન જઈએ છીએ. કેતન પી ગયો લાગે,
પીવાય થોડું.
ડેલો બંધ કરી નાખે. તમે ગેટની બહાર નીકળી જાય છે તો નીકળીએ ઘરની, ઘરેથી ડાયરેક્ટ ખોલી લેવા. દોસ્તારનો ફોન આવી ગયો છે મિત્રો, એટલે અમે જઈએ છીએ. હાલે કેતન, તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંથી ડાયરેક્ટ પબ્લિક ચાલુ થઈ ગઈ છે અત્યારથી ખોડલી સુધી. કેતન
હમ
અહીંથી મિત્રો જઈએ છીએ અમે.
કેટલું કરશું?
અમારા સંજયભાઈને
લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ફ્રેન્ડ મળી ગયા છે આપણે. સંજયભાઈ હાલો તમે જઈએ.
ચંડિકા કોપમ તદવધાય સદા કરોત સ્વાહા. સાક્ષત્વાદ સમીપાશમ કમબંધ મહાસુરમ સત્યાજમાયુષમ રૂપમ સ્વપી બુદ્ધો મહાપ્રદે સ્વાહા. તતઃ સિંહ. કોઈ ફરાળની વ્યવસ્થા છે નહીં, બધાય જમવાનું છે.
કોણ હતું?
કોઈ નવરાત્રી કરતા હોય તો અહીંયા બેહો, અહીંયા કેલાના દુકાન છે,
દોસ્ત હતો કોલેજ નો. જાવું કઈ બાજુ?
મંદિરે
હાલો દર્શન પણ ના એલા ભીડ છે નહીં મેળા એમ જો ને.
હા હા હા, હાલો જાય. હાલો બહેનો, ભાઈ બધા જમવા જાય.
ના કેમ જવું?
દર્શન તો કરવા એવડા લોકો આવે પછી જાય.
ભાઈઓ પણ પ્રસાદ માટે. આ ભાઈ કોણ આવ્યા છે?
મોઢું મોઢું ધોઈ લઈ તો.
ઓલા ભાઈ એની એની હારું જાઓ.
હાલો એ મોઢું જોઈ.
ફાઇનલ મિત્રો અમે દર્શન બર્શન કરી અને વાડીઓમાં વહીએ પાછી.
આપણે કોકની વાડીમાં ઘટી કોક મારે નહીં વાળા કા.
ઘડી શાંતિ રાખ, કોકની વાડીમાં ગડી જશે, કોઈ ન મારે. કા બેહું લા,
હાલો ને આમાં ગંદુ.
ગારો છે લા, એટલામાં કાંઈક જગ્યા બેઠી હોય પોરો બોરો ખાઈ લઈ મિત્રો. હે હાલો જાવું ને હું નીતિન.
આ હીરો માંગ્યો. આ હીરો નહીં, આને દીધે નહીં. હાલે તો
સ્વાહા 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 વિષ્ણવે સ્વાહા વિષ્ણવે સ્વાહા વિષ્ણવે સ્વાહા વિષ્ણવે સ્વાહા બ્રહ્મણે સ્વાહા બ્રહ્મણે સ્વાહા બ્રહ્મણે સ્વાહા બ્રહ્મણે સ્વાહા ઇન્દ્રાય સ્વાહા ઇન્દ્રાય સ્વાહા.
હાલો જાવું ને શોપિંગ કરવા.
હાલો હવે તમારી જ વાટ જોતી.
હાલો હાલો અલ્પેશ.
પાછ મને વ્લોગર બનાવજો ને બીજો
કોણ? પાર્થભાઈ અમારો મેન મેમ્બર છે અત્યારે. પાર્થ ની વિના અધૂરું અધૂરું છે બ્લોગમાં.
ઓળો ભાઈ
તમે જઈ રહ્યા છે મિત્રો અત્યારે શોપિંગ કરવા. મિત્રો શું શું છે બધું જોઈએ અત્યારે.
એને મહિને બોલાવાય ને.
ફેમિલી યુટ્યુબ ફેમિલી બધા બન્યા રહેજો બ્લોગમાં.
આ એક વાર તો છે, આનાથી એક વાર મારે ક્યાં જવું તમે કહેતા
તો ફાઇનલ મિત્રો અમે થાકી ગયા એટલે અહીંયા બેઠો છું અત્યારે. અલ્પેશને બધા ઊભા છે, તમે જોઈ રહ્યા છો. પરિવારને હું અહીંયા બેઠો છું, થાકી ગયો.
હું મેં પૂછ્યું ને તો આ ફૂટાવી દો છોકરીમાં
લડ્ડુ બડ્ડુ દોરાવા જવું છે લોકોને.
આમાં એટલે ફૂટાવવું પડે એમ છે.
બોરો બોરો ખાઈ લઈએ મિત્રો થોડાક, પછી મળીએ આપણે.
અહીં લખાવો દઉં લખી દે
તમે પાછા જઈશ રિપીટ. હાલો પૂછો જાય શું કરવાનું છે?
ખોટાવી દઈ
હાલ તો પાછા હાલો,
શું કરું?
પૂછવા ગયો. હાલ નહીં નહીં ખોટાવું નથી તો પછી
હાલ તો ખરો, મજા આવશે મજા આવશે. તો હાલ જો પૂછવા જ જઈ.
આ કરો
હાલ લે પેસ અવધની
હાલો તો ખરા, એને કઈ કઈ ઘૂંટી દેવા. હાલો
હા ભાઈ હતી ખૂટું લા ભાઈ ખૂટું
કા ખોટું કા
હાલો ભાવ નથી
જ તારે
લા એ ન
ઘૂંટવું, થાય અલ્પેશને ઘૂંટવું.
ખૂટું જ તારે.
ખોટાવતો હકીકત માની ખાલી વિડિયો બનાવવા હાટુ
હા લા ભાઈ ખોટા ખોટી માલ લેવું જ્યાં જે ના
હા
આને
ખોટા ખોટા પૈસા દઈ દઉં.
પૈસા નથી દેવા, ખાલી વિડીયો લેવાનો છે.
વિડીયો.
લોકો યુટ્યુબ ફેમિલી ખુશ થઈ જવી જોઈએ.
જય શ્રી રામ.
કેમ છે દીપભાઈ?
હે અમારા ગામના નથી નહીં. તો અમે જઈ રહ્યા છીએ હવે, નીકળી જશે મિત્રો સોડા બોડા પીને પાછા અમે ખોડલી તરફ. તો અમે જઈ રહ્યા છીએ મિત્રો ખોડલી પાછા રિટર્ન.
ડ્રાઈવર કરા દી મેરી ડ્રાઈવર તેની મોજ કરા દી કાયદેસર બોલેલા.
તો વાતો કરતા કરતા મિત્રો અમે અહીંથી જઈ રહ્યા છે.
મેં તો હમે પાલક દેશી મેને બનાવી દી. બસ રાખા
બસ નહીં થાય
નીરજ ચોપડા
મને થોડો કે.
આચાર્યશ્રીઓ થોડું વિના પોષણ કરો ભાઈ, તમે આચાર્યશ્રીઓને પ્રાર્થના છે થોડું બતાવો.
તો પાછા આપણે વાડીમાં વાડીમાં રખડીએ છીએ. બધા મિત્રો આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો.
वो आप कमेंट कमेंट करके बता दीजिए। नहीं बताऊंगा। राका युवा लोग बनाओ। हेलो गाइस, हम यहाँ पे आ चुके हैं। युवा है वो हमें नहीं पता, आप कमेंट करके बताइए।
અલ્પેશ તમને વાત કહીજો,
या गैस
કમેન્ટ કરવાનું કહીશ ક્યાંક, તમે કમેન્ટ કરજો અલ્પેશભાઈ.
એકને લઈને આવવા જોઈએ. આમાં એલા પાણી પાયેલું છે, આમાં કાંઈ બે એવું નથી.
હાલો મિત્રો હવે જઈએ છીએ અમે બારે.
ઓલા એમ નહીં, ઓલા અંદર ગળીને વિડીયો ઉતારે, તાર નથી ઉતારવો?
એટલે કઈ બાજુ?
આ મંડપ ની અંદર અંદર.
હે હાલો આપણે જઈએ, બાપના બધા આવો તો જાય.
હા, જાઓ ઉતાર ઉતાર. બધાય થોડો રાણો એકલો હતો. એકલો થઈને આવો ને બીજા થોડો.
હે આપણે જાય તો ખરા. ધૂન ચાલુ છે કે હું?
હા બાયું ધૂમ
આ આપણે ખોડલીબાઈનું મંદિર છે મિત્રો. અમારા અલ્પેશભાઈ ને પરાગભાઈ ને આવેલા જાય છે મિત્રો. અને આ ધૂન ચાલુ છે, હવન ચાલુ છે. તો અમે બારે અત્યારે
આ સાઈડ અમાર બાજુ ફેરે
અમને તો દેખાડે ખુદ
અમારા અલ્પેશભાઈ ને આવે છે, પરાગભાઈ ને ક્યાં જવું લા?
માલ જોવા
માલ જો આને માલ જો. ચાલો ભાઈ
ઓ ભાઈ કેતુભાઈ આવી ગયા છે અમારી પાસે.
મારે આમ કામ છે.
સન્માન કર્યું તારે એમને,
પરાસે દાન કર્યું કેતા ને.
દાન કર્યું કેતન ને.
કોડી હવે ભૂકા કાઢે બજરંગ દળ વાળા.
કેતનભાઈ ને શું કર્યું કેતનભાઈ?
હે
દેખાડું તો ખરા હું મેલું.
કેતનભાઈ ને તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આપણે સન્માન મળ્યું છે.
હા છે
તો હવે અમે જઈએ છીએ મિત્રો મેડી ઉપર. અત્યારે અલ્પેશ ને પરાગ ને જગદીશ ને બધા મેડી ઉપર ગયા છે, એટલે અમે પણ જઈએ છીએ. ફાઇનલ મિત્રો કંટાળી ગયા હતા બધા, એટલે મિત્રો સ્વાદ ઉપર આવી ગયા છે અમે.
સ્વાહા સ્વાહા
પર બેઠા અહીંયા માંડવું છે, તમે જો રે સાહેબ કઈ દેખાતું નહીં હોય. અમારા જગદીશભાઈ છે. ભાઈ આમ કંટાળી ગયા છે,
આવી જાઓ.
ઘરે ભાગી હાલો
એકડે જાઉં, શાંતિ રાખી.
એ કરીએ તમે જઈએ,
પાંચ વાગે પાંચ.
તમે જઈ આવજો.
કેમ?
ઉપરથી નીચે ઉપર, નીચેથી ઉપર છે, જો નીચે જો.
ફાઇનલ મિત્રો હવે શું કહેવાય કે થાકી બાકી ગયા છે, હવે માટે આપણે આવી ગયા છે બાબરકોટ. હું કેતન મારી ઘરે આવી ગયા છે. તો શું કહેવાય કેતન, હવે આપણે હવે થાકી ગયા છે, હવે સુઈ જઈએ ને તો આપણે આ વ્લોગને હવે એન્ડ કરી નાખીએ ને.
હમ એન કરી નાખી.
તો મિત્રો આપણે આ વ્લોગ આપણે અહીંયા સુધી. તો મિત્રો આપણે આ વ્લોગને હવે એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારી ચેનલમાં આવતો રહેશે. ચેનલ ઉપર નવા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળી આવા નવા વ્લોગ જોવા માટે ચેનલને શું કહેવાય સબસ્ક્રાઈબ કરી દેશો ને, એની બાજુ બાજુમાં આપણે શું કહેવાય ઓલી ઘંટી આવે ને એ પણ દબી દેજો, એટલે અમારો પહેલા વ્લોગ આવે.
હા, દબી દે.
તો મિત્રો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.